શ્રી વલભીપુર તાલુકા પ્રીમિયર લીગનું આયોજન surat શહેરના દાંડી રોડ પરના ક્રિકેટ ગ્રાઉન્ડ પર આયોજન કરવામાં આવ્યું હતું, જેની ફાઇનલ મેચ ગઈ રાત્રે યોજાઈ હતી, જેમાં 15થી 20 હજાર લોકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને મેચ નિહાળી હતી. ત્યારે ફાઇનલમાં વલભીપુર ટીમનો વિજય થતાં ફટાકડાની આતશબાજી કરાઈ હતી અને વિજેતા ટીમોને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, હાલ આઈપીએલનો જમાનો જે ચાલી રહ્યો, સમય ચાલી રહ્યો છે, તેની જેમ આઈપીએલની જેમ જ અત્યારે વલભીપુર તાલુકા પાટીદાર યુવક મંડળ દ્વારા વલભીપુર તાલુકા પ્રીમિયર લીગનું આયોજન કરવામાં, એટલે કે વીટીપીએલ. ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે અહીંયા ક્રિકેટનો માહોલ જામી રહ્યો છે. હજારોની સંખ્યામાં દર્શક મિત્રો અત્યારે ક્રિકેટનો માહોલ ફાઇનલ જે ચાલી રહ્યો છે અત્યારે જોવા માટે આવ્યા છે. અહીંયા અન્ય મહાનુભાવો છે વીટીપીએલના, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
યોગેશ જાદવાણી.
યોગેશભાઈ, શું કહેવા માંગો છો, જે રીતે અત્યારે આઈપીએલ જેવો માહોલ છે?
આપણે સૌ જાણીએ છીએ કે જે રીતે આપણા યુવાનો દરેક રમતગમત ક્ષેત્રે પોતાનું કૌશલ્ય દેખાડી શકે એ હેતુથી, બીજું કે ભાવનગર જિલ્લાનો આ વલભીપુર તાલુકો, એના 48 ગામ અને 48 ગામની થઈને 14 ટીમો, આ બધા જ તાલુકાના લોકો આ ક્રિકેટના માધ્યમથી અહીંયા એક પરિવારની ભાવનાથી હળીમળીને ભેગા રહીને મનોરંજન કરે, ખેલાડીઓમાં જે પોતાનું હુનર અને કૌશલ્ય હોય એ દેખાડી શકે અને જે કોઈ પણના ધંધા રોજગારો ચાલતા હોય એમની એક જાહેરાત થઈ શકે. આ તમામ પર્પઝ સિદ્ધ કરવા માટે અને આ એક બધાને એક તાતણે બાંધવા માટેના એકતાના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરાયું છે.
કેટલા ગામના વ્યક્તિ અત્યારે અહીં ઉપસ્થિત હશે?
અહીંયા વલભીપુર તાલુકાના ટોટલ 48 ગામના લોકો ઉપસ્થિત છે, પોતાના પરિવાર સાથે ઉપસ્થિત છે. કારણ કે દરેકની એક ભાવના હોય છે કે વતન પ્રત્યેનો દરેકનો એક જે પ્રેમ હોય છે, એ વતન પ્રત્યેનો જે પ્રેમ છે એ દર્શાઈ આવે છે કે લોકો પોતાના ગામનું નામ, પોતાના તાલુકાનું નામને લઈ અને લોકો લાગણીથી પોતાના બાળકો સાથે અહીંયા આવે છે અને તાલુકામાં જે ખેલાડીઓ રહેલા છે એમનું કૌશલ્ય ખીલે, એ બીજા જિલ્લા લેવલે રમતા થાય, રાજ્ય લેવલે રમતા થાય, દેશ લેવલે રમતા થાય, આવી સારી ભાવનાથી એ ખેલાડીની શક્તિને બહાર લાવી શકાય.
આ જિજ્ઞેશભાઈ, તમે શું કહેવા માંગો છો? ઉપસ્થિત છો તમે, મેં મુખ્ય ઓર્ગેનાઇઝર નથી, ક્રિકેટનો જે માહોલ છે, કેટલામું આયોજન છે?
આ અમારું પહેલું આયોજન છે અને આ આયોજન કરવાનો એક જ હેતુ હતો. અત્યારે છોકરાઓને વેકેશન ચાલે છે, બાળકોને વેકેશન ચાલે છે, એટલે એક જ બાળકો અહીંયા મનોરંજન કરે અને જે યુવાનો છે એ રમે, એનું ટેલેન્ટ બતાવે અને આગળ વધે, એનું જે કાંઈ અંદર છુપાયેલું હોય એ બધું બહાર આવે અને તાલુકામાં બધા ભેગા થાય, એ હેતુથી આ કાર્યક્રમ કર્યો હતો અને બહુ સારું રહ્યું છે. અત્યારે તમે જોવો છો તો 10-15 હજાર લોકો, 10થી 15 હજાર જેટલા વ્યક્તિઓ અમારા તાલુકાના, બીજા પણ તાલુકા જિલ્લાના બધા જ અહીંયા પધાર્યા છે અને ખૂબ સરસ રીતે આનંદ લઈ રહ્યા છે. બાળકો પણ એની એક્ટિવિટી મેં રાખેલી છે, જેવું કે જમ્પિંગ કરવું, પોપકોર્ન, આ બધું ફ્રી છે.
જિજ્ઞેશભાઈ, આજે 3 દિવસનો જે મેચનું આયોજન, આજ છેલ્લો દિવસ છે, તો આ અત્યારે ફાઇનલ ચાલી રહી છે, કઈ કઈ ટીમ વચ્ચે?
અત્યારે ફાઇનલ ચાલી રહી છે. અમારે વલભીપુર તાલુકાના 48 ગામોમાંથી 14 ટીમ હતી. એમાં વલભીપુર પ્રોપરની એક ટીમ, મેવાસા અમારા ગામની ટીમ, રતનપરની ટીમ, એમ અલગ અલગ મોહનપુર ગામ, એવા 14 ગામ હતા ટોટલ.
આ પહેલું જ આયોજન એટલે સફળતા મોટી મળી છે.
બહુ બહુ સારી સફળતા મળી અને બધાએ મને સાથ સહકાર બહુ સારો આપ્યો છે અને બધા વ્યવસ્થિત રીતે આયોજનમાં ભાગ લીધો. સ્વયંસેવકોએ બધાએ બહુ સારું એવું કામ કર્યું.
આ સિવાય બીજા કયા? હાજી, આપનું નામ?
વિપુલ કેવડિયા.
વિપુલભાઈ, શું કહેવા માંગો છો આજના ફાઇનલ મેચ માટે?
નહીં, બહુ સારું આયોજન છે આ વલભીપુર માટેનું. અને હું તો વલભીપુરનો છું નહીં, મારો તાલુકો છે બોટાદ, પણ જિજ્ઞેશભાઈ મારા મિત્ર છે, તો એને સમર્થનમાં હું 2 દિવસથી અહીંયા આવું છું અને સારું એવું આ જે કામ થઈ રહ્યું છે એ બહુ સારું એવું છે. એકતાનું કામ કરી રહ્યા છે જિજ્ઞેશભાઈ પોતે મેવાસા, એની ટીમ, એનું ગ્રુપ પર આ કામ બહુ સારું છે.
કેટલી ઓવરની મેચ હતી
12 ઓવરની મેચ રહે છે, ફાઇનલ બી 14 ઓવર.
અને ફાઇનલ કેવું લાગી રહ્યો છે માહોલ આજ?
નહીં, માહોલ બહુ સારો છે, બહુ સારો.
મિત્રો, મેં પહેલાં જ કહ્યું તેમ આઈપીએલનો જમાનો ચાલી રહ્યો છે, તે રીતે અત્યારે વીટીપીએલની અત્યારે ફાઇનલ મેચ ચાલી રહી છે. વલભીપુર તાલુકા પાટીદાર યુવક મંડળ દ્વારા ક્રિકેટ મેચનું ભવ્ય આયોજન છે. જે રીતે 4 કે 6 લાગે છે, જે રીતે આઈપીએલમાં ચિચિયારીઓ થાય છે, તે જ રીતે અહીંયા પણ હજારોની સંખ્યામાં લોકો ચિચિયારી કરી ઉઠે છે, કારણ કે પોતાની જીત મેળવવા માટેનો આગળ વધી રહ્યા છે. રિટર્ન પર ચેનલમાં પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.